નમસ્કાર, gujarat first સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. Mehsana માં દૂધસાગર ડેરી પાવડર પ્લાન્ટનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું. કૃષિ અને પશુપાલનના બેતાળીસ હજાર કરોડના વિકાસ કામો ખુલ્લા મૂક્યા. રોજના એકસો વીસ મેટ્રિક ટન કેપેસિટીના પાવડર પ્લાન્ટનું ઉદ્ઘાટન, ત્રણ પોઈન્ટ પચાસ લાખ કેપેસિટીવાળા ટેટ્રા પેક પ્લાન્ટનું ઉદ્ઘાટન. અંદાજે પાંચસો કરોડમાં દૂધસાગર ડેરીમાં બે પ્રોજેક્ટ. તો Mehsana માં દૂધસાગર ડેરી પાવડર પ્લાન્ટનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું. કૃષિ અને પશુપાલનના બેતાળીસ હજાર કરોડના વિકાસ કામોને ખુલ્લા પણ મૂક્યા છે. તો અનેક વિકાસની ભેટ આપી. રોજના એકસો વીસ મેટ્રિક ટન કેપેસિટીના પાવડર પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. તો ત્રણ પોઈન્ટ પચાસ લાખ કેપેસિટીવાળા ટેટ્રાપેક પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું.
લગભગ અગિયારસો જેટલી યોજનાઓ દ્વારા બેતાલીસ હજાર કરોડના ઉદ્ઘાટન અને શિલાન્યાસનો કાર્યક્રમ પણ હતો, જે ખેતી, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ આવા બધા અલગ અલગ વિભાગોના સાથે મળી અને આ પ્રકારનો કાર્યક્રમ હતો. એની અંદર દૂધસાગર ડેરીના પાવડર પ્લાન્ટ અને યુએસટી પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન મોદી સાહેબે ઓનલાઈન વર્ચ્યુઅલ માધ્યમથી કર્યું છે, જેના દ્વારા દૂધસાગર ડેરીના પશુપાલકોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. સાથે સાથે આ યોજનાને પશુપાલન વિભાગને અંદર મંજૂરી મળતા વ્યાજ સહાય પણ ખૂબ મોટી મળવાની છે. જે પણ સાત વર્ષની અંદર જે પણ વ્યાજ આ પ્રોજેક્ટ માટે ભરવાનું થશે એની અંદર ત્રણ ટકા જેટલી સહાય ભારત સરકારના પશુપાલન વિભાગ દ્વારા અને એક ટકો સહાય ગુજરાત સરકારના આત્મનિર્ભર મિશન દ્વારા મળી અને કુલ લગભગ સાત વર્ષની અંદર એંસીથી સો કરોડ રૂપિયા જેટલી વ્યાજ સહાય પણ દૂધસાગર ડેરીને મળવાની છે.